નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની બહેનોનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો. ગુજકોસ્ટના સહયોગથી નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની બહેનોની શૈક્ષણિક પ્રવાસ યોજાયો, જેમાં રીજીયોનલ સાયન્સ સેન્ટર પાટણ, પાટણની ઐતિહાસિક રાણકી વાવ, પટોળા અને મોઢેરાના સૂર્યમંદિરની મુલાકાત લેવામાં આવી હતી. રીજીયોનલ સાયન્સ સેન્ટર પાટણના નિયામક ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા ક્લબની બહેનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને જુદી જુદી ગેલેરી વિશે માહિતી આપવામાં આવી અને બહેનો વિજ્ઞાન ક્ષેત્રમાં વધુમાં વધુ રસ દાખવે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. નિષ્ણાત ગેલેરી ગાઈડ દ્વારા RSC Patan ખાતે આવેલ પાંચ જુદી જુદી અત્યાધુનિક ટેકનોલોજીને પ્રદર્શિત કરતી Land of Dinosaur Gallery, Hydroponics Gallery, Nobel Prize Gallery, Chemistry, Optics Gallery, Human Science ગેલેરીની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તેમજ 5D થિયેટરની મજા માણી હતી. આ પ્રકારનો સાયન્સ સેન્ટર જોઈને બહેનો ખૂબ આનંદ અનુભવ્યો હતો. આ સમગ્ર પ્રવાસનું આયોજન નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ વુમન સાયન્સ ક્લબના કન્વીનર મીતા ભટ્ટ અને સહ કન્વીનર દીપિકા વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
હું doctor Anil Patel, Managing Director, Nisarg Community Science Centre, Gandhinagar. Gujarat Council on Science and Technology gandhinagarના ઉપક્રમે દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટરો છે. એમાંનું એક સાયન્સ સેન્ટર એટલે gandhinagarમાં એ નિસર્ગ સાયન્સ સેન્ટર. નિસર્ગ સાયન્સ સેન્ટર અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. એમાંની એક પ્રવૃત્તિ અમારી છે વિમેન્સ સાયન્સ ક્લબ. તો આ ક્લબની અંદર અમે બહેનોને જોડ્યા છે અને એ એવા બહેનો છે કે જેમને વિજ્ઞાનમાં રસ છે. એ બહેનોને જોડવા માટેનો અમારો આશય એ છે કે એ જે પણ વિજ્ઞાનમાંથી કંઈ શીખે એ એમના બાળકો સુધી પહોંચે, એમના બાળકોને વિજ્ઞાન પ્રત્યે અભિપ્રેરિત કરે. એટલે અમે લોકો જુદી જુદી જગ્યાએ આ રીતે વિઝિટ કરતા હોઈએ છીએ. સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના સહયોગથી આજે અમને આ સ્થળની મુલાકાત માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અમે લોકોએ રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણની મુલાકાત લીધી છે અને આ સાયન્સ સેન્ટરની અંદર જે પાંચ પ્રકારની જે ગેલેરીઓ છે એ બધી જ ગેલેરીઓમાં બહુ જ રસપૂર્વક અમે લોકોએ આખું સાયન્સ સેન્ટર જોયું છે. હાઇડ્રોફોનિક ગેલેરી હોય, ઓપ્ટિક ગેલેરી હોય કે ડાયનોસરની ગેલેરી હોય કે પછી બાકીના જે વિભાગો છે, માનો કે નોબલ પારિતોષિક વિજેતા જે વૈજ્ઞાનિકો છે એની ગેલેરી છે, એ બધાની અંદર બહુ જ ઊંડાણપૂર્વકની જે સમજણ છે ને એ બધા પ્રોજેક્ટની અંદર મોડેલમાં મૂકેલી છે. તો અમારી ક્લબ સાથે જે 50 જેટલી બહેનો જે જોડાઈ છે એ લોકો અહીંયા આવ્યા અને એમને ઘણું બધું જાણવા મળ્યું. મજાની વાત તો એ છે કે હવે એ બહેનો એમ કહે છે કે અમે હવે અમારા પરિવાર સાથે સ્પેશિયલી રજાના દિવસે આ મ્યુઝિયમ જોવા માટે આવીશું. તો ગુજરાત સરકાર જ્યારે આટલા બધા લાખો રૂપિયા ખર્ચીને આ પ્રકારના મ્યુઝિયમો અને સાયન્સ સેન્ટરો ઊભા કર્યા છે ત્યારે મારી તો એક અપીલ છે કે જે પણ લોકો પોતાના બાળકોને વિજ્ઞાનમાં આગળ વધારવા માગતા હોય તો જરૂર આ પ્રકારના મ્યુઝિયમોની મુલાકાત લેવડાવે.